દાહોદ એલસીબી પોલીસને મળેલ બાતમીના આધારે ડાંગ જિલ્લામાં સાપુતારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીના કુલ ત્રણ ગુનાઓને દાહોદ એલસીબી પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સના માધ્યમથી ગુનામાં સંડોવવામાં આવેલા બે આરોપીઓ સામે અવિનાશ કીડુ ચામઠા તથા ભગીરથ ચંદુ ચામઠાને ઝાલોદ તરફ જતા રસ્તે ધાવડિયા ગામે રસ્તાની બાજુમાં આવેલ હનુમાનજી મંદિર આગળ મૂકવામાં આવેલ બાકડા ઉપર બેઠેલ હોવાની પોલીસને બાતમી મળતા પોલીસ સ્થળ પર ઓચિંતો ધામો નાખ્યો હતો. ઉપરોક્ત બંને ઈસમોને સ્થળ પરથી ઝડપી પાડ્યા. જોકે પોલીસે તેઓની પાસેથી ઘરફોડ ચોરીમાં લઈ ગયેલ રોકડા રૂપિયા અઢાર હજાર પાંચસો, બે મોબાઈલ ફોન તથા મોટરસાયકલ મળી પોલીસે કુલ રૂપિયા એક લાખ તેત્રીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. જોકે વધુમાં પોલીસ પાસેથી જાણવા મળ્યા અનુસાર ઉપરોક્ત બંને ઈસમો પોતાના સાગરીતો સાથે ભેગા મળી દિવસ દરમિયાન રહેણાંક મકાનની રેકી કરી રાત્રિના સમયે બંધ મકાનનું તાળું તોડી ચોરી કરતા હતા. આ સંબંધે દાહોદ એલસીબી પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હાલ શિયાળાની સિઝન ચાલુ છે અને ખૂબ ઠંડી પડી રહી છે. એવરેજ જોવામાં આવે છે કે દર દર શિયાળામાં ઘરફોડ ચોરીઓનું પ્રમાણ વધી જતું હોય છે, જેના કારણે એસપી સાહેબની સૂચનાથી એલસીબી અને દરેક પોલીસ સ્ટેશનોમાં સૂચના આપવામાં આવેલી છે કે રાત્રિ પેટ્રોલિંગ સઘન કરવામાં આવે અને ઘરફોડ ચોર ચોરીઓ જે થાય છે તો તેના પર નિયંત્રણ લાવે એટલા માટે સઘન પેટ્રોલિંગ માટે સૂચના આપવામાં આવેલી. જે અંતર્ગત અમારી એલસીબીની ટીમ ઝાલોદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી અને તેઓને બાતમી મળેલી કે ત્રણ બે ઈસમો શંકાસ્પદ હાલતમાં મોટરસાયકલ લઈને મોટરસાયકલ સાથે જઈ રહ્યા છે, તો તેઓને ઝડપી પાડેલા અને તેઓ પાસેથી એક મોટરસાયકલ, રોકડા રૂપિયા, બે મોબાઈલ, આમ એક લાખ તેત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવેલો. પૂછપરછ દરમિયાન ગલ્લા તલ્લા કરતા હોય જેથી શંકાસ્પદ લાગતા વધુ પૂછપરછ કરતા આ ઈસમોએ અગાઉ ડાંગ જિલ્લામાં તેમજ મહારાષ્ટ્રમાં પણ ચોરીઓ કરેલાનું જણાવેલું, જેથી તેઓ પાસેથી મળી આવેલ મુદ્દામાલ બાબતે કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે અને આગળની વધુ તપાસ ચાલુ છે.